તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. સૌ પ્રથમ તમને હવે મંદિરમાં જઈશું, મેન મંદિરમાં, અને બાપાની મૂર્તિના તમને દર્શન કરાવશું. તો હવે મિત્રો આપણે નજીક જઈશું અને નજીકથી તમને સંત શ્રી બજરંગદાસ બાપાના દર્શન કરાવશું. વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપા. મિત્રો, ભારત દેશ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ બાપાની મઢુલી આવેલી છે. અમેરિકામાં પણ વિશ્વ મહાસત્તા અમેરિકા, આખા વર્લ્ડમાં કહીને જેનું જે દેશનું નામ છે સૌથી આગળ પડતું એવું વિશ્વ મહાસત્તા અમેરિકા, તો અમેરિકામાં પણ બાપાની મઢુલી આવેલી છે. તો અત્યારે તમને બાપાના દર્શન કરાવી રહ્યા છીએ અને વિશ્વનું સૌથી સર્વશ્રેષ્ઠ અન્નક્ષેત્ર મિત્રો બગદાણા ધામમાં છે. પંગતમાં બેસી અને લાખો યાત્રિકોને મહાપ્રસાદ અને ગમે ત્યારે જાય તો એકનો એક સ્વાદમાં જે પ્રસાદ આપણે જમતા હોઈએ છીએ એ મિત્રો વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા. તો મિત્રો તમને બાપાની મૂર્તિના દર્શન કરાવ્યા અને આ તમે જોઈ શકો છો, સરસ મજાની આ ડિઝાઇન છે. હવે મિત્રો અમે ઉપર જઈશું અને ભારતનું સૌથી મોટામાં મોટું મંદિર, એવું મંદિર સૌથી મોટામાં મોટું જ્યાં રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન, સીતા માતા અને હનુમાન દાદા એકી સાથે આ બધા ભગવાનની મૂર્તિ સીતા માતાની હોય અને આ આવું રામજી મંદિર ત્રણ એકી સાથે ચાર મૂર્તિ અને એવું સૌથી મોટામાં મોટું મંદિર વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં આ છે. એકી સાથે ચાર મૂર્તિ અને આવું રામજી મંદિર સૌથી મોટામાં મોટું ભારતનું, એના તમને દર્શન કરાવી રહ્યા છીએ. ભગવાન રામ, લક્ષ્મણ ભગવાન, સીતા માતા અને નીચે હનુમાન દાદા. તો મિત્રો આ ભારતનું સૌથી મોટામાં મોટું આ ચાર મૂર્તિ સાથેનું રામજી મંદિર સૌથી મોટામાં મોટું વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં છે. પેલી સાઈડ ગણપતિ દાદાના દર્શન કરાવ્યા, આ સાઈડ હનુમાન દાદાના પણ હવે તમને દર્શન કરાવવાના છે. તો મિત્રો હવે તમે હનુમાન દાદાના પણ દર્શન કરી શકો છો. અને વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવતા રહેજો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને યાત્રાધામોના અવનવા વિડીયો તેમજ ખેતીવાડી અને રાષ્ટ્રીય હિતના વિડીયો તમારા સુધી અમે લાવતા રહીએ. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ અને બાપા સીતારામ.